રાપરમાં પાવર હાઉસ પાસે ટ્રેક્ટર અડફેટે બાઇક પર જતા આધેડનો જીવ ગયો. રાપર શહેરમાં પાવર હાઉસ પાસેના રોડ પર અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં રાપર પોલીસ સ્ટેશને બાદરગઢના ખેંગાભાઈ જેઠાભાઈ ગોહિલે ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેમના ભાઈ 48 વર્ષીય છગનભાઈ જેઠાભાઈ ગોહિલનો અકસ્માત થયાની જાણ થતાં તેઓ તાત્કાલિક પાવર હાઉસ પાસે પહોંચી ગયા હતા. ભાઈની બાઇક અને રોડ સાઈડમાં પાણીનું ટેન્કર સાથેનું ટ્રેક્ટર હતું. તપાસ કરતા જાણવા મળ્યું કે ટ્રેક્ટર નંબર GJ 12 DA 9375ના ચાલક ખીરઈના ભીમા પેથા ગોહિલ ટ્રેક્ટર લઈને જતા હતા, ત્યારે બ્રેક ન લાગતા ભાઈની બાઇક સાથે ભટકાતા ટ્રેક્ટરના ટાયર નીચે આવી જવાને કારણે ગંભીર પ્રકારની ઈજાઓ થતાં ઘટના સ્થળે મોત થવા પામ્યું હતું. જે અંગે પોલીસે ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.